જીવાભાઈ વિશે માહિતી આપતા અલ્પેશભાઈ દેસાઈ, મોયત.
જ્યાં પણ કામ કરી રહ્યા છે સૌને વંદન કરીએ છીએ. દીવાની કિંમત એ સુરત સામે કંઈ જ નથી, પણ અંધારા સામે ઘણી બધી છે. એટલે જ્યાં જ્યાં દીવો બનીને જે જે લોકોએ કામ કર્યું છે એમને સન્માનવા છે. જીવા દાદા ગુલાબની મુવાડી, કાનાના મુવાડા, પોતે શિક્ષક હતા. હજુ પણ હું રબારી સમાજ ઉપર પીએચડી કરું છું. ગુજરાતના રબારી ભરવાડ જ્ઞાતિની લોકવિદ્યા એક અધ્યયન, અને મારામાં એ આવ્યા હતા જીવા દાદાના અભ્યાસમાં. એટલે હું ઘણા બધા મિત્રોનો સંપર્ક કર્યો હતો એમના વિશે જાણવા માટે. તો શિક્ષક તરીકે ખૂબ સારું કામ, સમાજમાં કુરિવાજો દૂર થાય એવું કામ, એવું સુંદર કામ ત્યાંથી થયું છે. એમને પોતાના ખેતરમાં ઈંટો પડાવીને સ્કૂલ બનાવી હતી અને હજુ પણ એ એમનું ગામ એમના એ બંધાને સાચવી બેઠું છે. ત્યારે એ ગામ સાથે આપ સૌને વંદન કરીએ છીએ. ફરી તાળીઓના જયઘોષ સાથે જીવા દાદાને વધાવવા છે અને સાબરકાંઠા અરવલ્લી રબારી સમાજ એમને એક સન્માનપત્ર દ્વારા સન્માન કરી રહ્યો છે. ત્યારે સમાજના અખંડ દીપસ્તંભ, શિક્ષણ પ્રેમી, સેવાભાવી અને સમાજ સુધારક સ્વ જીવાભાઈ દેવકરણભાઈ રબારી, ગામ કાનાના મુવાડા, શૈક્ષણિક અને આર્થિક પછાત રબારી સમાજના ઉન્નતિ માર્ગે શિક્ષણનો દીવો પ્રગટાવી અવિરત પરિશ્રમથી સમાજને પ્રગતિના માર્ગે દોરી અને છાત્રાલય નિર્માણ તેમજ સમાજ સુધારા જેવી ઉન્નત સેવાઓ આપી સમાજને સશક્ત બનાવવા આપેલું આપનું યોગદાન અવિસ્મરણીય છે. શિક્ષક તરીકે આપનું કાર્ય માત્ર જ્ઞાન આપવાનું નહોતું, પરંતુ પેઢી દર પેઢી સમાજમાં જાગૃતિ, એકતા, શિક્ષણ, સંસ્કાર અને સુધારાનો પ્રકાશ ફેલાવવાનું હતું. સમાજની સેવા માટે આપનું સમર્પિત જીવન અમારા સૌ માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યું છે. ત્યારે આપને વધાવતા સાબરકાંઠા અરવલ્લી રબારી સમાજ ગૌરવની લાગણી અનુભવે છે. આપણું જે આ સંકુલ છે એવું સંકુલ ત્યાં છે, એમાં ખૂબ મોટું યોગદાન એક શિક્ષક તરીકે મારા ઘરમાં દીવો થયો છે કે બીજાના ઘરમાં દીવો થવો જોઈએ, આ ઉદ્દેશ સાથે વર્ષો પહેલા જેમણે શિક્ષણનું કામ કર્યું છે એવા જીવાદાદાને વધાવીએ તાળીઓના જયઘોષ સાથે. અને એમના સન્માન લેવા માટે હું આમંત્રિત કરું છું રાજુભાઈ, કે જે એમના પૌત્ર છે અને હાલ એ આ શૈક્ષણિક સંસ્થાનું પણ એ દોરવણી આપી રહ્યા છે. સાથે સાથે દિનેશભાઈ, સરપંચ પૂંજાભાઈ, ભગવાનભાઈ અને બીજા આગેવાનો કાનાના મોવાળાને સૌને આમંત્રિત કરીએ છીએ કે આવો સૌ સાથે મળી સમાજની આ પ્રતિભાને વધાવીએ. આપણા ત્રણેય મહંતોની વિનંતી, કોઠારી બાપુને અને બે મહંતોની વિનંતી કરી છે કે બાપુ સમાજની આવી પ્રતિભાઓ જેને સમાજને જે તે સમયે દિશા આપી જ્યારે સમાજને ખરેખર દિશાની જરૂર હતી, તો આપણે સૌ સાથે મળી આપણે સૌ વધાવીએ છીએ. શ્રી કનીરામ બાપુ, ગણેશદાસ બાપુ અને શ્રી કોઠારી બાપુ, વાળીનાથ મહાદેવ મંદિર. હવે આપણા જાગ બાપુ છે જે એ એમના વિશે પણ મારે વાંચવામાં લખવામાં આવ્યું હતું કે જે જગ્યામાં બાપુ અત્યારે સ્થાપિત છે એમને પણ મહત્વનું દોરવણીનું કામ જો કર્યું હોય તો એ જીવાદાદાએ કર્યું છે અને બાપુના મામા પણ જીવાદાદા છે. એટલે આ પણ એક ખૂબ સ્મરણીય અને ગૌરવશાળી બાબત આપણી સૌ છે કે જીવાદાદાના દોરવણી હેઠળ જાગ જગ્યામાંથી પણ આજે શિક્ષણનું કામ થઈ રહ્યું છે. ત્યારે એકવાર તાળીઓના જયઘોષ સાથે વધાવીએ. શ્રી જીવાદાદાનું સન્માન કરતા ગૌરવની લાગણી અનુભવીએ છીએ.